મૌલાના સલમાન અઝહરી અને એક અન્ય વ્યક્તિ સામે સામખિયાળીમાં આઈપીસી ધારા મુજબ ફરિયાદ દાખલ કરાઈ. તારીખ એકત્રીસ એક ચોવીસના રોજ પૂર્વ કચ્છના સામખિયાળી ખાતે યોજાયેલ એક કાર્યક્રમમાં મૌલાના સલમાન અઝહરી ઉપસ્થિત રહ્યો હતો અને તેમણે આ કાર્યક્રમમાં ઉશ્કેરણી જનક ભાષણ આપ્યું હતું, જેનો વિડીયો વાયરલ થતાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા કાયદેસરની આઈપીસી એકસો ત્રેપન બી, પાંચસો પાંચ બે મુજબનો ગુનો નોંધી આગળની તપાસ આરંભી છે. વધુમાં એક વ્યક્તિ વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ જૂનાગઢ પોલીસ દ્વારા તપાસ બાદ સ્થાનિક પૂર્વ કચ્છ પોલીસ કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરશે. વધુમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે કહ્યું હતું કે જો કોઈ અફવાઓ ફેલાવશે તો તેની સામે પણ કાયદેસરના પગલાં લેવામાં આવશે.
આજે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આઈપીસીની કલમ એકસો ત્રેપન બી, પાંચસો પાંચ બે અને બીજી કલમો હેઠળ જે છે ગુનો નોંધાયા છે. એમાં જે આરોપી છે એ બે આરોપી છે, એક મહમદ ખા એચ મોર અને બીજા જે છે મૌલાના મુફ્તી સલમાન અઝમ અઝહરી. એ બંને વિરુદ્ધ જે ગુનો નોંધાયો છે એમાં જે બનાવ છે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સવારમાં જે સામખિયાળીમાં ત્યાં જે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એ પ્રોગ્રામમાં જે ભાષણ જે આપવામાં આવ્યું હતું એમાં જે ભડકાઉ ભાષણ હતો એ અનુસંધાને પોલીસ દ્વારા એ આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને અત્યારે જે છે તપાસ એમની ચાલુ છે. આ જે ગુનો નોંધવામાં આવ્યો છે એના અનુસંધાને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે કોઈ પણ જે વ્યક્તિ છે કોઈ અફવા નહીં ફેલાવે અને કોઈ અફવામાં કોઈ એવું ભાગ નહીં બને અને કોઈ પણ જગ્યાએ અગર કોઈ પણ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્નને અનુરૂપમાં કોઈ પણ વ્યક્તિની એમાં સંડોવણી હોય તો એમાં પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલે આ પ્રોગ્રામ બાબતમાં જે છે અને એમાં જે વસ્તુ જે એ રીતની બોલવામાં આવી હતી પોલીસને ધ્યાને આવેલ અને એના અનુસંધાને પોલીસ દ્વારા એમાં તાત્કાલિક પગલાં લઈને ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. એ જે પરમિશન આપવામાં આવી હતી એમાં પરમિશનમાં જે વસ્તુ ક્લિયર હતી કે કોઈ પણ એવી રીતની ભડકાઉ ભાષણ યા પછી કોઈ એવું ઉશ્કેરણી ભાષણ નહીં આપવાનું અને એના અનુસંધાને જે છે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. અત્યારે જે એક આજે મૌલાના જે આરોપી છે એ અત્યારે જુનાગઢ પોલીસની કસ્ટડીમાં છે, એટલે એમનું જે પ્રોસેસ જે છે પૂરો થશે એના અનુસંધાને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.